એટલે આપણે પૂછ્યું કે હું રોકાવાના તો છો ને સાહેબ કે છે કે આ રોકાવાના મૂળ વાત સાહેબ તમે એવું આશ્વાસન આપ્યું અમને ખુશી થઈ કે નિયમો મુજબ મળવા પાત્ર હશે તો મળશે બરાબર ને ચાલુ વર્ષે ભાઈએ મયુરભાઈ આંકડા કીધા ખાલી ઓગસ્ટ સુધી ના કીધા ચાલુ વર્ષે સિઝનમાં

કહું છું લીમડીના ખેડૂતોને પૂરતું નહીં પણ અધૂરુંય વળતર લીમડી ખેડૂતોને મળ્યું છે જ્યાં એક્યાસી ટકા વરસાદ હતો એકસો ચુમ્માલીસ ટકા વાળા સાયલા તાલુકાના ખેડૂત નો શું છે મળવું જોઈએ કે ના મળવું જોઈએ સાહેબે સ્વીકાર્યું મળવું જોઈએ એટલે કદાચ સાહેબ તો પ્રમાણિક છે આ ખુરશી પ્રમાણિક હશે પણ કોઈ કેતો તો ગોલમાલ અહિયાં મીડિયાના માધ્યમથી આંકડાઓ આપું આપને એકસો ચુમ્માલીસ ટકા વરસાદ સિઝનનો સાયલા તાલુકાનો એકસો પિસ્તાલીસ ટકા વરસાદ સિઝનનો ચોટીલા તાલુકાનો તેમ છતાંય એક્યાસી ટકા વરસાદ સિઝનનો જ્યાં લીમડી છે ત્યાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ત્યાંય નથી મળ્યું જે સરકારમાંથી જાહેરાતો કરવામાં આવી કે બિન પિયત અગિયાર હજાર પિયત વિસ્તારમાં બે હેક્ટરની મર્યાદામાં બાવીસ હજાર રૂપિયા મળશે આ પૂરતું વળતર નથી મળ્યું પણ થોડુંક તો થોડુંક લીમડી તાલુકાના એસી એક્યાસી ટકા વરસાદમાં મળે તો ગમે ત્યાં નોકરી કરતા હોય પણ કેન્દ્ર સરકારનો અતિવૃષ્ટિનો અતિવૃષ્ટિ નો મેન્યુલ આપણે ખ્યાલ હશે કેટલા ટકા થી વધારે વરસાદ થાય તો અતિવૃષ્ટિ થાય

તો એને અતિવૃષ્ટિના મેન્યુઅલ પ્રમાણે ગણી અને ખેડૂતને સહાય ચૂકવવી જોઈએ આ કેન્દ્ર સરકાર ની છે અમારું દુઃખ અને દુર્ભાગ્ય